ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ, બેન શ્રી પીનાબેન, મહિલા કોંગ્રેસના પ્રમુખ બેન શ્રી વિશ્વાબેન ડામરાજી, બંને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ ભાઈ અશોકભાઈ, ભાઈ કેવળભાઈ, જયંતિભાઈ, અજમલજી, સૌ સમાજના અગ્રગણી આગેવાનો, તમામ સમાજના મારા વડીલો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત છે એવી મારી બહેનો. આમ તો બધા જ આગેવાનોએ ખૂબ વિગતવાર ચર્ચા કરી છે. જે આગેવાનોએ વાત કરી એમાં હું મારો સુર પુરાવું છું અને આપ સૌને આજે સદારામ બાપાની જન્મ જયંતિ હોવાથી ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું, બાપાના આશીર્વાદ આપણા ધર્મગુરુ તરીકે તમામ સમાજો ઉપર હતા અને હું પોતે તો સદારામ બાપુના અનેક અનુભવો અને એમના આશીર્વાદ થકી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વ્યસન મુક્તિનું કામ હોય, સમૂહ લગ્નનું કામ હોય, શિક્ષણનું કામ હોય, તો બાપુ આ સમાજ માટે ખૂબ મોટું ભાથું મૂકીને બ્રહ્મલીન થયા છે. ત્યારે જ્યાં પણ એમનો આત્મા હોય એ આત્મા આજે આપણા સૌના સારા કાર્યો જોઈને રાજી થતો હોય છે અને એ ભલે આપણી વચ્ચે ના હોય પણ કાયમી તમામ સમાજો અને ઠાકોર સમાજ ઉપર બાપુના કાયમી આશીર્વાદ આપણા ઉપર છે અને રહેવાના છે. રાજકીય વાત બધા આગેવાનોએ કરી છે અને ખરેખર નતાભાઈ સાહેબ તો એટલા ખુશ છે કે જિલ્લા કોંગ્રેસ સમિતિની કારોબારી મળી એ ટાઈમે એમણે ખૂબ લાગણીપૂર્વકના શબ્દો વાપરેલા કે હેડો ભલે નવેસર શરૂઆત થાય પણ જેટલું જેટલું ચોખ્ખું થાય એટલું સારું, અને ચોખ્ખું થાય એટલે જેટલું હંમેશા એમને તો એમની ભાષામાં વાત કરી હતી. પણ આમ આપણે એ વાત કરવા જઈએ કે ભલે લડવૈયા ઓછા હોય પણ ઈમાનદારકને લડાયક હોય કે એમાં કઈ વાચા તોડ ના હોય, ભેગા રહીને મારી નાખે એના કરતા સામે ગમે એટલા હોય તો એમાં વાંધો ના આવે. પણ ચોરને કે ચોરી કરી દે ને ધણીને કે તું જાગજે, પણ ઘરનાની ખબર કઈ રીતે રાખવી એમ. ત્યારે હર હંમેશા કોઈ પણ લડાઈ હોય એ લડાઈ યુદ્ધના મેદાન ઉપર એના લડવૈયા લડતા હોય છે, એના ટેકેદારો લડતા હોય છે. ચાહે લોકશાહીની લડાઈ હોય કે રાજા રજવાડાની લડાઈ હોય, એમાં કુને સંપ અને જનૂન કે જ્યાં સુધી તમારામાં કોઈ પણ પ્રકારનું જનૂન ના આવે ત્યાં સુધી આપણે ગમે એટલા તાકાતવાળા હોઈએ. મેં એક સચ્ચિદાનંદ બાપુની કથામાં એમને પ્રવચનમાં સાંભળેલું છે કે આ દેશની અંદર જ્યારે અંગ્રેજોએ દેશ ઉપર કબજો કર્યો ને એ ટાઈમે આ હિન્દુસ્તાનના લોકો જ્યારે એમનું વરઘોડું નીકળ્યું, એમનું જશ્ન મનાવવા માટેનો જ્યારે એ આખો સેલિબ્રેશન કરવા માટે નીકળ્યા, એ ટાઈમે જોવા આવ્યા ને એટલા ભેગા થઈને કે કદાચ અમારા અંગ્રેજો કે અમારા ઉપર થૂક્યું હોત ને તોય અમે તણાઈ જઈએ, એટલા બધું આખા હિન્દુસ્તાનના લોકો અમને જોવા આવ્યા હતા. પણ અંગ્રેજોની અંદર જનૂન હતું, એમનામાં લડવા માટેની જે તાકાત હતી અને અલગ અલગ કરી દીધા બધાને. ક્યાંક ને ક્યાંક રીતે જેટલા આપણા બધા અલગ અલગ જે ચેનલો હતી વહીવટી, એ ક્યાંક ને ક્યાંક અંદરો અંદર એકાબીજાને સામે લાવીને ક્યાંક નિષ્ક્રિય કરી, ક્યાંક એમના પેલામાં કરી અને એમ કરીને. એટલે હર હંમેશા આ લોકશાહીની ચૂંટણી હોય તો આપણી જે ચેનલ છે એ ચેનલ ચાહે નિષ્ક્રિય ના થાય એ ખૂબ જરૂરી છે. નહીતર વડીલો છે, મહાભારતનો દાખલો છે કે જ્યારે બોલવાનું હોય એટલે ના બોલે તો પછી એની અંદર જે માણસ ખરાબ કરે છે એને પ્રોત્સાહન મળે. એ આજે તમે એમ જુઓ કે આપણે દ્રૌપદીજીનો દાખલો આપીએ છીએ, એટલે ભરત સભાની અંદર દ્રોણાચાર્ય હતા, ભીષ્મ પિતામહ હતા, બધા જ ડાયા માણસો હતા. અને એ ટાઈમે જ્યારે દુર્યોધન, દુશાસન જેવા જે એ પૈકીના વિચારવાળો લોકો દ્રૌપદીના ચીર ખેંચતા હતા ને એ ટાણે દ્રૌપદીએ કીધું કે તમે કેમ બોલતા નથી, વડીલ છો તમે, હું તમારી પુત્ર વધુ છું, આજે મારા વસ્ત્ર ખીંચાય છે અને આજ મારી લાજ જાય છે. પણ એ ટાણે નિષ્ઠુર રાખીને એ કશું નતા બોલતા, નતા બોલતા એટલા માટે કરીને જે દુર્યોધન જેવા, દુશાસન જેવા લોકોને ખરાબ કામ કરવા માટેનું આડકતરી રીતે પ્રોત્સાહન મળ્યું. એટલે લોકશાહી હોય, પરિવાર હોય, કુટુંબ હોય, સમાજ હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, એમાં સજ્જન માણસો જ્યારે ખોટો માણસ ખોટું કામ કરતો હોય એના સમર્થનમાં મૌન રહે ને તો પણ એને સમર્થન આલ્યું ને એ સામે કામ કરવા વાળો એ ડબલ તાકાતથી કરે છે. એટલે મારી આપ સૌને વડીલોને વિનંતી છે કે એક આ ચૂંટણી તો એક દાખલો છે, પણ એની અંદર પૂરી જનૂનથી, પૂરી તાકાતથી ચૂંટણી લડવા માટેની તમારે બધાએ તૈયારી રાખવી પડશે. હું તો એક નિમિત્ત છું, તમારા બધાની લાગણી છે. અને આ અગાઉ ભાઈ નતાભાઈ સાહેબે ખૂબ સારી વાત કરી કે આઝાદીના 75 વર્ષમાં ઠાકોર સમાજને લોકસભાની ટિકિટ આ પહેલી વખત મળે છે.
અને પહેલી વખત મળતી હોય ત્યારે એ ટિકિટ Geniben ઠાકોરને કે વાવના ધારાસભ્યને નથી મળતી. એ ટિકિટ એ ઠાકોર સમાજ બનાસકાંઠામાં સૌથી વધારે છે. અને આજ સુધી કોંગ્રેસ પાર્ટીએ તમામ સમાજોને ટિકિટ આપી. જાગીરદાર સમાજને ચાવડા સાહેબને આપી, ગઢવી સાહેબને આપી, ચૌધરી સમાજને આપી, લઘુમતી સમાજને આપી, પોપટલાલ જોશી સાહેબ બ્રાહ્મણ હતા એમને આપી. આ એક ઠાકોર સમાજ બાકી હતો, મેજોરિટી સમાજ. તો આ વખતે મોવડી મંડળે એવું વિચાર્યું કે આપણે એ વિચારધારાવાળા કે તમામ સમાજોને ચાન્સ આપવો પડે. આ ભારતીય જનતા પાર્ટી નથી કે હળંગ એકના એક સમાજને 8 વખત ટિકિટ આપે. આ કોંગ્રેસ પાર્ટી છે અને કોંગ્રેસ પાર્ટી છે ત્યારે આ વખતે ઠાકોર સમાજને ફાળે ટિકિટ આવે એવું લાગે છે. અને આવે લાગે છે ત્યારે એના 5 મિનિટ 5 મિનિટ નાસ્તા માટે રહેજો, 2 મિનિટ. એના માટે કરીને આપ સૌ તન મન ને ધનથી કામે લાગશો એવો મને 100% ભરોસો છે. પણ હમણાં જ હું ત્યાં એક ડીસા પર એક ઠેકાણે કહીને આવી કે કોઈ પણ ચૂંટણી હોય તો ચૂંટણી હોય પહેલા ખાસ કરીને એમાં મુખ્ય પંચાયતની ચૂંટણીઓનું મેં આડકતરી રીતે સાંભળેલું. આમ તો મારે ગ્રામ પંચાયતની ચૂંટણી લડવાનો વારો બાપુ નહીં આવ્યો. પહેલી જ તાલુકા પંચાયત 18 વર્ષની ઉંમરે લડેલી હતી દિયોદર, અને પહેલી જ વખત તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનો મોકો મળ્યો હતો. એને 28 વર્ષ થઈ ગયા. આપણા રેવાશંકર ઘાડિયા સાહેબ ને એમને અહીંયા હું ઘણી વખત ગઢવી સાહેબ ને એમની હાથે નાની હતી, પ્રમુખ હતી એ ટાઈમે પણ હું આવતી. ત્યારે સરપંચની ચૂંટણીમાં 2-3 જણા ચૂંટણી લડે તો પછી ગામના મતદારોને થોડું એમને સમર્થન આપવું, જે ઉમેદવાર ગયો હોય એને સમર્થન આપવા માટેની ઈચ્છા ઓછી હોય તો એ કેવું કે આમ તો બાપુ અમારે તમને મદદ કરવી હતી પણ તમે પહેલા ના આવ્યા, હવે અમે બંધાઈ ગયા છો. જો પહેલા આવ્યા હોત તો અમે તમારી જોડે બંધાઈ દોત. એટલે આ હું સૌથી પહેલા તમારી જોડે આવીશું. અને પછી એવું ઘણી વખત કે આડો ઠાકોર સમાજને તમે ટિકિટ આપી તો ઠાકોર સમાજને Geniben ચા પૂછવું છે, તો આ પૂછવા પણ આવીશું. એટલે બંને બાબત છે. મેં ખાસ કરીને એટલે જયંતિભાઈને બધા આગેવાનોને કીધું કે પક્ષકીય રીતે કોંગ્રેસ પાર્ટીની રીતે તો આપણે દરેક તાલુકા વાઇઝ આગેવાનો જે આયોજન કરે એ પ્રમાણે આપણે જઈશું, પણ પહેલું સમાજના આગેવાનોને એમ ના લાગવું જોઈએ કે બેન ડાયરેક્ટ ડાયરેક્ટ અમને પૂછ્યા ઘાસા વગર ટિકિટ લઈને આવ્યા છે. એટલે આ તમને બધાને પૂછું ને તમારા ભરોસે આ નાવ તરતી મૂકવાની છે. અને નથાભાઈએ કીધું એમ કે આખી જિંદગી તમે બધાને આપ્યા છે, તો હવે એક વખત તમારે તો આપવાનું છે, પણ બીજે જ્યાં આપ્યા હોય લિસ્ટ બનાવજો બાપુ. અને આપ્યા એટલી વખત આપે તો બેડો પાર થઈ જાય, કોઈને બાકી રાખ્યું નહીં.
અને નતાભાઈએ તો ધમકી આપી, પણ મારે એવી ધમકી ભરી વાત ના કહેવાય કે આ આવ્યા છે ને હવે ભવિષ્યમાં લેવા હોય તો આવજો ને કે ઝાપે ના આવજો એવી વાત કરી. અને આપવાય પડે ને લેવાય પડે, એ એક લોકશાહીની પ્રણાલિકા છે. આપણે કોઈકને આપીએ તો કોઈક આપણને મદદ કરે. તો વડીલ છે ને એમને તો બોલવા માટેની આઝાદીના એકદમ સારી ભાષામાં બોલવા માટેની એમની કાયમી પરંપરા રહી છે.